આજ રોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે દર વર્ષે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ, પણ આ વર્ષે જે આપણે પહેલગાંવની અંદર બનાવ બનેલ એમાં અઠ્ઠાવીસ જીવાત્માઓને જે સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય અને સાચી શ્રદ્ધાંજલિ મળે તો તેના માટે થઈ સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટાના તમામ કાર્યક્રમ કેન્સલ કરી આજ રોજ ઉપલેટામાં બાવલા ચોકની અંદર અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ દિવ્યાંગોને અઠ્ઠાવીસ દીવા પ્રગટાવી અને ગામના તમામ લોકોને બોલાવી અને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તેનું સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા દ્વારા આયોજન કરવામાં આવેલ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો સ્વયંભૂ પધારેલ અને આવી અને જે સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપેલ, તો અમને પોતાને પણ એમ થયું કે નહીં, ભારત દેશ માટે આજની તારીખે પણ લોકો સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ક્યાં ક્યાંથી પધારેલ છે. બસ દેવોના દેવ મહાદેવને એક જ પ્રાર્થના કે આ અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ દિવંગતોના આત્માને શાંતિ મળે, કૈલાસમાં વાસ મળે તેવી મહાદેવના ચરણોમાં હૃદયથી પ્રાર્થના.